અત્યારે સમગ્ર ગુજરાતમાં KARUNA ABHIYAN બે હજાર પચીસનો અમલ થઈ રહ્યો છે. તારીખ ત્રીસ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરીના સમયગાળા દરમિયાન આ પર્વ ઉજવવાના છે. UTRAYAN મહોત્સવ છે. દરેક પ્રજાજનો આ મહોત્સવને માણે છે, પતંગ ઉડાડે છે અને આ પતંગના પર્વ નિમિત્તે જે કંઈ દોરીથી પક્ષીઓ હવામાં વિચરતા વિહાર કરતા હોય છે એ દોરીથી ઘવાય છે અને ઘવાઈને એને ઇન્જરી થાય છે, એટલે અમને સમગ્ર વિસ્તારમાંથી કોલ મળે એટલે અમે ત્યાં એને એક અમારી રેસ્ક્યુ ટીમ તૈયાર છે. પશુપાલન ખાતું, પશુ દવાખાનાની ટીમ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સની ટીમ, ટેન એમવીડીની ટીમ, પાંજરાપોળની પણ ટીમ અને ફોરેસ્ટ, આ તમામનો સાથ અને સહકારથી અમે લગભગ સત્તર જેટલી ટીમો કાર્યરત કરી છે. એટલે જ્યારે જ્યારે પણ આ સમયગાળા દરમિયાન પશુ પક્ષીને ઘવાયાની અમને માહિતી મળશે એટલે તાત્કાલિક અમારી ટીમ ત્યાંથી પશુને પક્ષીને રેસ્ક્યુ કરી અત્રેના પશુ દવાખાના ખાતે સારવાર માટે લઈને આવશે અને અમારાથી જે પણ શક્ય છે લેવલ બેસ્ટ એને બચાવવાનો માટે અમારો આખી ટીમનો સંયુક્ત સહિયારો પ્રયાસ છે.